થાણામાં કામ કરી રહેલા પોલીસ કર્મચારીને જ્યારે બહારની જગ્યાએ ડ્યુટી આપવામાં આવે છે તે સમયે તે કેટલીક વાર ગુલ્લી પણ મારે છે. તો હવે આવી તમે ગુલ્લી મારતા હો તો ચેતી જજો, નહીં તો તમારા પોલીસવાળા પણ તમને પાણીચું પકડાવે તો પણ નવાઈ નહીં. કેમ કે એક જિલ્લાના પોલીસવાળાએ 14 પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવાનો આદેશ કર્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan news અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. થાણામાં કામ કરી રહેલા પોલીસ કર્મચારીઓની jail guard, EVM guard, warehouse guard કે પછી કોર્ટના બહાર ડ્યુટી લાગતી હોય છે અને ઘણીવાર આ કર્મચારીઓ છે તે ગુલ્લી પણ મારતા હોય છે, ખાસ કરીને રજાના દિવસે. પરંતુ હવે જો તમે આવી કોઈ ભૂલ કરતા હોય તો ન કરતા, કેમ કે તમે પણ સસ્પેન્ડ થઈ શકો. ઘટનાની વિગતવાર વાત કરીએ તો થોડાક દિવસ પહેલાં ભાવનગર કોર્ટમાં એક દારૂડિયો છે તે પ્રવેશે છે, ક્લાર્ક છે તેને ખખડાવે છે, કોર્ટમાં હોબાળો પણ મચાવે છે અને મામલો પહોંચે છે police સુધી. police છે તે ત્વરિત પહોંચતી નથી અને કોર્ટ આ મામલાની ગંભીરતા લે છે અને રેન્જ આઈજી ગૌતમ પરમાર દરેક જિલ્લાના પોલીસવાળાઓને આદેશ આપે છે કે જેલ ગાર્ડ હોય, વેરહાઉસ ગાર્ડ હોય, કોર્ટના બહાર જે લોકો નોકરી કરતા હોય છે, ઈવીએમ ગાર્ડ હોય, તે દરેકના પોઈન્ટો પર ચેક કરવામાં આવે ને તે તેમની જગ્યા પર હાજર છે કે નહીં તે ચકાસવામાં પણ આવે. અમરેલીના પોલીસવાળા સંજય ખરાત પણ આવી રીતે રાઉન્ડમાં નીકળ્યા હતા અને 14 જેટલા પોલીસ કર્મચારીઓ જેમની ડ્યુટી ત્યાં બોલતી હતી, પરંતુ તે સમયે ત્યાં હાજર નહોતા. આ 14એ 14 પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવાનો તેમણે આદેશ કર્યો છે. આદેશ કરતા પોલીસ બેડામાં ખળભળાટ પણ મચી જવા પામ્યો છે. જે પ્રકારે અમરેલીના પોલીસવાળા સંજય ખરાતે 14 પોલીસ કર્મીને સસ્પેન્ડ કર્યા છે, જેમાંથી 12 પુરુષ કર્મચારી છે જ્યારે 2 મહિલા કર્મચારી છે. ઘણીવાર બનતું હોય છે કે જે વ્યક્તિને ડ્યુટી આપવામાં આવતી હોય છે તે ગુલ્લી મારી દેતો હોય છે અને હવે જે પ્રકારે પોલીસવાળા પોતે ચેકિંગમાં નીકળ્યા છે તો અન્ય જિલ્લામાં પણ અન્ય પોલીસવાળા ચેક કરે તો પણ નવાઈ નહીં. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan news ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.